નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતીમાં સર્વાંગી શિક્ષણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના મૂલ્યો અને સિદ્ધાંતો ભાગ 1નો અભ્યાસ કરવાના છે.
ભાગ 1માં પહેલું ચેપ્ટર છે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે. તો આ એકમ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પ્રાથમિક પરિચય કરાવે છે. Shrimad Bhagavat Geeta મહાભારતનો જ એક ભાગ છે. મહાભારતના સર્જક વેદવ્યાસ વિશે પણ અહીં માહિતી આપવામાં આવી છે. કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધની પરિસ્થિતિનું નિર્માણ કયા કારણે થયું તે અંગે જણાવવામાં આવ્યું છે. કુરુક્ષેત્રના મેદાનમાં સ્વજનોને જોઈને અર્જુન યુદ્ધ અંગે મોહગ્રસ્ત થયો, તેથી શ્રી કૃષ્ણે તેને તેનો સ્વધર્મ સમજાવ્યો, તે વાત પણ આ એકમમાં વણી લેવામાં આવી છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ શ્લોકના પ્રારંભિક શબ્દો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એનો અર્થ છે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? હવે આપણે મહર્ષિ વેદવ્યાસનો પરિચય જોઈએ તો મહર્ષિ વેદવ્યાસ આજથી 5000 વર્ષ પહેલા થઈ ગયા. એમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન. તેમને વેદોનો વિસ્તાર કર્યો, તેથી તેમનું નામ વેદવ્યાસ પડ્યું. મહર્ષિ વેદવ્યાસની આ સ્તુતિ વધુ પ્રચલિત છે. નમોસ્તુતે વ્યાસ વિશાલ બુદ્ધે કુલારવિંદાયત પત્ર નેત્ર યેન ત્વયા ભારત તૈલ્યપૂર્ણ પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપ. વેદવ્યાસે કરેલું સર્જન વિશાળ છે અને વળી સમાજને નીતિના માર્ગ પર દોરનારું પણ છે. મહર્ષિ વેદવ્યાસે બ્રહ્મસૂત્ર, 18 પુરાણ અને મહાભારતની રચના કરી છે. મહાભારત માટે કહેવાયું છે કે યન્ન ભારતે તન્ન ભારતે. વેદવ્યાસજીએ લખેલા પુસ્તકોના નામ અહીંયા આપવામાં આવ્યા છે. શિવપુરાણમ, પદ્મપુરાણમ, ગરુડ પુરાણમ, વિષ્ણુ પુરાણમ, બ્રહ્મસૂત્રમ, મહાભારતમ. મહાભારતમાં 18 પર્વ અને 1 લાખ શ્લોક છે. તેના લહિયા ગણપતિ છે. આ મહાભારતના ભીષ્મ પર્વમાં 18 અધ્યાય અને તેના 700 શ્લોક એ જ Shrimad Bhagavat Geeta. હસ્તિનાપુરના રાજા શાંતનુ, તેમના અવસાન પછી તેમના પુત્ર વિચિત્રવીર્યને ગાદી મળી. વિચિત્રવીર્યને 3 પુત્રો ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર.
વિચિત્ર વીર્યના અવસાન પછી પાંડુને રાજગાદી મળી હતી, પણ દુર્ભાગ્યે યુવા અવસ્થામાં જ પાંડુ રાજાનું મૃત્યુ થયું. તે સમયે તેમના 5 પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ અને નકુલ નાના હતા. તેથી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રને શિરે આવી. ધૃતરાષ્ટ્રના દુર્યોધન, દુશાસન વગેરે મળીને 100 પુત્રો કૌરવો હતા. વખત જતા કૌરવો એમ માનવા લાગ્યા કે રાજ્ય પર અમારો અધિકાર છે. પરિણામે નાની વયથી જ પાંડવો અને કૌરવો વચ્ચે વૈમનસ્ય ઊભું થયું. પાંડવોના કીર્તિ અને કૌશલ્યથી દુર્યોધન ઈર્ષાના અગ્નિમાં બળવા લાગ્યો. એમાંય ભીમસેન સાથે તો એને જરાય ન બનતું. એકવાર એને ભીમને ખોરાકમાં વિષ આપીને મારી નાખવાનો પ્રયાસ પણ કરેલો. સદભાગ્યે ભીમસેન બચી ગયો હતો. એવી જ રીતે દુર્યોધનને પોતાના મામા શકુનીની મદદ લઈને પાંડવોને લાક્ષાગૃહમાં જીવતા બાળી મૂકવાનું કાવતરું રચ્યું હતું. જો કે વિદુરજીની સમય સૂચકતાથી પાંડવો બચી ગયા. પછી પાંડવો ગુપ્ત વેશમાં દેશ દેશાવર ફરતા રહ્યા. આ દરમિયાન પાંચાલ દેશની રાજકુમારી દ્રૌપદીને પરણ્યા અને હતા તેનાથી પણ વધારે શક્તિશાળી બનીને હસ્તિનાપુર પાછા ફર્યા. યુધિષ્ઠિરે રાજ્ય પરનો પોતાનો અધિકાર માગ્યો. ભવિષ્યમાં પરિસ્થિતિ વધારે ન વણસે એમ વિચારીને સૌના દાદા એવા ભીષ્મ પિતામહે મધ્યસ્થી કરીને કૌરવો અને પાંડવો વચ્ચે અડધું અડધું રાજ્ય વહેંચી આપ્યું. પરંતુ કૌરવોમાં સૌથી મોટો દુર્યોધન આ વાતનો સ્વીકાર કરતો ન હતો. તેને મામા શકુની સાથે મળીને પાંડવોને છળથી 12 વર્ષ વનવાસમાં મોકલ્યા. વનવાસ પૂર્ણ કરીને આવ્યા પછી પાંડવોએ રાજ્ય પરનો પોતાનો અધિકાર માગ્યો તો દુર્યોધને કહી દીધું કે હું પાંડવોને સોયની અણી જેટલી જમીન પણ આપીશ નહીં. શ્રી કૃષ્ણ, ભીષ્મ, વિદુર આદિ સુજ્ઞ લોકોએ કૌરવોને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે ન માન્યા, તે ન જ માન્યા. પરિણામે યુદ્ધ આવીને ઊભું રહ્યું. મહામુનિ વેદવ્યાસે યુદ્ધ ટાળવા પ્રયાસ કરી જોયો. તેઓ રાજા ધૃતરાષ્ટ્રને મળ્યા, યુદ્ધથી વિનાશ થાય છે એમ સમજાવ્યું, પરંતુ ધૃતરાષ્ટ્ર પુત્રમોહ ત્યજી ન શક્યા. મહામુનિ વેદવ્યાસે ધૃતરાષ્ટ્રના સારથી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી તે હસ્તિનાપુરમાં રહીને કુરુક્ષેત્રનું યુદ્ધ નિહાળી શકે અને ધૃતરાષ્ટ્રને યુદ્ધની માહિતી આપી શકે. યુદ્ધ સમયે ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એનો અર્થ થાય છે કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા તેમજ પાંડુના પુત્રોએ શું કર્યું? સંજયે દિવ્ય દ્રષ્ટિથી જોઈને કહ્યું, મહારાજ, કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવોની સેનાઓ સામસામે આવીને ઊભી. અર્જુનના મિત્ર અને માર્ગદર્શન એવા વાસુદેવ તેના રથના સારથી બન્યા. અર્જુનનો રથ બંને સેના વચ્ચે આવીને ઊભો રહ્યો. રાજ્યના લોભ માટે મારાથી આ સ્વજનોની હત્યા કેવી રીતે થાય?
હે અર્જુન, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. સામે પોતાના દાદા ભીષ્મ, ગુરુ દ્રોણ, પિતરાઈ ભાઈઓ અને તેમના પુત્રોને જોઈને અર્જુનની આંખો ભરાઈ આવી અને તે મનથી ભાંગી પડ્યો. અર્જુનના હાથમાંથી તેનું ગાંડીવ ધનુષ્ય સરી પડ્યું. તેને શરીરે પરસેવો વળવા લાગ્યો. તેનું મોં સુકાવા લાગ્યું. તેને શસ્ત્રો હેઠા મૂકી દીધા અને કહ્યું કે સૌ, મારે સ્વજનોને હનીને રાજ્ય જોઈતું નથી. હું નહીં લડું. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગૈર્જીવિતેન વા. અહીંયા એનો અર્થ છે કે હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું, ન તો રાજ્ય કે સુખ પણ નહીં. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન અથવા આવા ભોગ અને જીવનથી પણ અમને શો લાભ? શ્રી કૃષ્ણ મનથી ભાંગી પડેલા અર્જુનની સામે જોઈ રહ્યા. તેમને અર્જુનને બોધ આપતા કહ્યું કે તારો ધર્મ ન્યાય અને સત્ય માટે લડવાનો છે. કૌરવો અધર્મી અને અન્યાયી છે. જો તું યુદ્ધમાંથી પલાયન કરીશ અથવા તો યુદ્ધ નહીં કરે તો તારી અપકીર્તિ થશે, સમાજ તારો ઉપહાસ કરશે. માટે તારે પોતાનો ધર્મ સમજીને યુદ્ધ કરવું જોઈએ. શ્રી કૃષ્ણે અર્જુનના બધા જ પ્રશ્નોનું સમાધાન કર્યું. અર્જુનના સઘળા સંશયો સમી ગયા. શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને જે બોધ આપવામાં આવ્યો તે બોધ કુલ 18 અધ્યાયના 700 શ્લોકમાં સમાયેલો છે, જે Shrimad Bhagavat Geeta તરીકે ઓળખાય છે. Shrimad Bhagavat Geeta માટે કહેવાયું છે કે સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર્ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. એટલે કે સર્વે ઉપનિષદો ગાયો છે. ગોપાલનંદન શ્રી કૃષ્ણ તેના દોહનારા છે. અર્જુન વાછરડો છે. ગીતામૃત રૂપી શ્રેષ્ઠ દૂધ છે અને બુદ્ધિશાળી મનુષ્ય તેના ભોગતા એટલે કે પીનારા છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમ મન્યે શાસ્ત્ર વિસ્તરૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિનિશ્રુતા. એટલે કે જે સ્વયં પદ્મનાભ વિષ્ણુના મુખ કમળમાંથી નીકળી છે એ ગીતાના મૂલ્યોને જીવનમાં સ્થાન આપવું જોઈએ. અન્ય શાસ્ત્રોમાં જે જ્ઞાનનો વિસ્તાર છે તે બધું જ અહીં સારૂપે મળી રહે છે. તો આ પાઠનો શ્લોક તમારે યાદ રાખવાનો છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. એટલે કે હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું?
અને બીજો શ્લોક છે, ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્યમ સુખાની ચ કિમ નો રાજ્યેન ગોવિંદ કિમ ભોગર્જીવિતેન વા. એટલે કે હે કૃષ્ણ, હું વિજય ઈચ્છતો નથી, રાજ્ય અને સુખ પણ ઈચ્છતો નથી. કેમ કે ગોવિંદ, અમને સગા વગરના રાજ્ય વડે શું સુખ થવાનું છે અથવા ભોગો વડે કે જીવન વડે પણ શું સુખ મળશે? તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.